નમસ્કાર દર્શક મિત્રો, આજે અમેરિકાનું પ્રતિનિધિ મંડળ બ્રેન્ડન લિંચના નેતૃત્વમાં ભારત આવવાનું છે. બ્રેન્ડન લિંચ એટલે ભારત આવી રહ્યા છે કે આગામી સમયમાં ભારત અને અમેરિકા વચ્ચે ટ્રેડ ડીલને લઈને જે વાર્તાલાપ છે, જે પડી ભાંગ્યો છે, તેને હવે ફરી એકવાર આપણે ફરી એકવાર તે શરૂ કરી શકાય. બ્રેન્ડન લિંચનો આ જે પ્રવાસ છે તે એક દિવસનો પ્રવાસ છે, જેમાં તેઓ ભારતના જે ચીફ નેગોશિએટર જે છે રાજેશ અગ્રવાલ, તેમની સાથે સંવાદ કરશે. હવે આપણે આપણે જણાવી દઈએ કે ભારત અને અમેરિકાના સંબંધોમાં થોડાક સમય પહેલા ખૂબ તણાવ આવી ગયો હતો, કેમ કે અમેરિકાએ ભારતીય માલ સામાન પર પચાસ ટકા જેટલા ટેરિફ લગાડેલા છે, જેમાં પચીસ ટકા જેટલો ટેરિફ તો એટલે લગાવવામાં આવ્યો છે કેમ કે આપણે રશિયા પાસેથી ક્રૂડ ઓઇલની આયાત કરીએ છીએ, જેના કારણે ભારત અને અમેરિકા વચ્ચે સંબંધોમાં ખૂબ તણાવ આવી ગયો હતો. અને સાથે સાથે ડોનાલ્ડ ટ્રમ્પે ભારતના અર્થતંત્રને ડેડ ઇકોનોમી કહ્યું હતું અને ભારત અને તેઓ ભારતને અવારનવાર ટેરિફ કિંગ કહીને સંબોધતા હતા. પરંતુ તે પછી થોડાક સમય પહેલા ડોનાલ્ડ ટ્રમ્પે જે ટ્રુથ સોશિયલ નામની સાઇટ પર મિત્રતાપૂર્ણ જે ટ્વીટ કરી અને તે પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ તેને આવકારી છે. અને હવે બેઉ દેશોના જે વડા છે, એક બાજુ ડોનાલ્ડ ટ્રમ્પ, એક બાજુ વડાપ્રધાન નરેન્દ્ર મોદી, તેમના વચ્ચે જે એક સારો રિપોર્ટ છે, તેમના વચ્ચે એક સારું જે કમ્યુનિકેશન છે, તેના કારણે હવે આજે યુએસનું જે પ્રતિનિધિ મંડળ છે તે બ્રેન્ડન લિંચના નેતૃત્વમાં ભારત આવી રહ્યું છે અને ટ્રેડ ડીલને લઈને તેઓ રાજેશ અગ્રવાલ સાથે વાતચીત કરશે. તો દર્શક મિત્રો, હવે તમને જણાવી દઈએ કે આ ટ્રેડ ડીલને લઈને ક્યાં ક્યાં તકલીફો આવી છે, કયા કયા સેક્ટરમાં એક તકલીફો ઉદ્ભવી છે. તો ભારત અને અમેરિકા વચ્ચે ટ્રેડ ડીલને લઈને સૌથી મોટું જે ઓબ્સ્ટેકલ છે તે છે કૃષિ. અમેરિકન જે કંપનીઓ છે, અમેરિકન જે ખાસ કરીને ડેરી સેક્ટરની કંપનીઓ કંપનીઓ છે, તેમને ભારતના કૃષિ સેક્ટરમાં વધારે રસ છે અને ભારતના કૃષિ સેક્ટરમાં તેમને એક્સેસ જોઈએ છે. પરંતુ ભારતનો મત એવો છે કે જો અમેરિકન અમેરિકન જે મલ્ટીનેશનલ કંપનીઓ ભારત આવે અને ખાસ કરીને ડેરી સેક્ટરની જે કંપનીઓ ભારત આવે, તો તેના કારણે જે આપણા સ્થાનિક ખેડૂતો છે અને સ્થાનિક જે આપણી સહકારી જે ક્ષેત્ર છે તેને ખૂબ મોટું નુકસાન જઈ શકે છે. તો તેને લઈને હવે બ્રેન્ડન લિંચ અને રાજેશ અગ્રવાલને વચ્ચે આ ક્યાંક ને ક્યાંક આ જે ઓબ્સ્ટેકલ છે તેને સર કરવા માટે હવે આ વાર્તાલાપ આગળ આગળ વધી શકે છે. હવે વાત યુએસ અને ચીનની, તો અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ગઈકાલે જ હવે ચીનને લઈને પણ ટ્રુથ સોશિયલ નામની સાઇટ પર એમણે એક પોસ્ટ કરી છે, જેમાં તેમના દ્વારા લખવામાં આવ્યું છે કે યુરોપમાં યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા અને ચીન વચ્ચે મોટી જે વ્યાપારી બેઠક છે તે ખૂબ સારી રીતે સંપન્ન થઈ છે અને ટૂંક સમયમાં બે દેશો વચ્ચે વ્યાપારી કરારો થવા જઈ રહ્યા છે. અમેરિકાના યુવાનો યુએસ અને ચીનની ટ્રેડ ડીલને લઈને ખૂબ ઉત્સાહી છે, તેઓ હવે ખૂબ ખુશ થશે. શુક્રવારના રોજ હું ચીનના પ્રીમિયર શી જિનપિંગ સાથે ફોન પર વાત કરવા જઈ રહ્યો છું. બે દેશો વચ્ચે હવે સંબંધો આગામી સમયમાં મજબૂત થશે. આમ હવે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ચીન સાથે જે ટ્રેડ ડીલને લઈને જે નેગોશિએશન ચાલી રહી હતી, યુરોપમાં જે આ નેગોશિએશન ચાલી રહી હતી તેને તેને જે હવે તે સંપન્ન થઈ છે અને આગામી સમયમાં યુએસ અને ચાઇના જે વિશ્વના સૌથી મોટા બે અર્થતંત્રો છે તેમની વચ્ચે ક્યાંક ને ક્યાંક હવે ટ્રેડ ડીલ પર હસ્તાક્ષર થઈ શકે છે. અને આપણે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ એ ચાઇનાના પ્રીમિયર શી જિનપિંગ સાથે શુક્રવારના દિવસે વાતચીત કરવા પણ જઈ રહ્યા છે. આપને જણાવી દઈએ કે યુએસ અને ચાઇના વચ્ચે જે જ્યારે ટ્રેડ વોર શરૂ થયું, જે ટેરિફ વિસ્ફોટ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા કરવામાં આવ્યો, ત્યારે તેમણે ચાઇના પર ક્યાંક ને ક્યાંક દોઢસોથી દોઢસો ટકાથી વધારે જેટલો ટેરિફ લગાડી દીધો હતો અને તે પછી ચાઇના દ્વારા પણ અમેરિકન વસ્તુઓ પર ખૂબ મોટા પાયે ટેરિફ લગાવવામાં આવ્યો હતો. પરંતુ તે પછી લંડન ટોક્સ થઈ, જીનીવા ટોક્સ થઈ અને આ પછી બે દેશો વચ્ચે સતત ટ્રેડ ડીલને લઈને વાર્તાલાપ ચાલુ જ હતો અને હવે આગામી સમયમાં ગમે ત્યારે બે દેશો આ ટ્રેડ ડીલ પર હસ્તાક્ષર કરી શકે છે. આ પાછળ ગર્ભિત કારણ નિષ્ણાંતો દ્વારા એ પણ વ્યક્ત કરવામાં આવી રહ્યું છે કે ચાઇનાએ જે અમેરિકામાં જે રેર અર્થ મિનરલની જે એક્સપોર્ટ છે તેની પર પ્રતિબંધ મૂકી દીધો. રેર અર્થ મિનરલની એક્સપોર્ટમાં આવે છે સૌથી મહત્વના જે મેગ્નેટ, એ મેગ્નેટના કારણે અમેરિકાની જે ઓટો ઇન્ડસ્ટ્રી છે તે ક્યાંક ને ક્યાંક પડી ભાગવાના આરે પહોંચી ગઈ હતી. સાથે જ ચાઇનાએ અમેરિકામાંથી જે કૃષિ પેદાશો આવતી હતી તેની આયાત પર પ્રતિબંધ મૂકી દીધો હતો અને તેના કારણે અમેરિકામાં જે કોર્ન બેલ્ટ છે અને અન્ય જે બેલ્ટ છે કૃષિ સેક્ટરની, તેમાં ખેડૂતોને ખૂબ ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો અને હવે તેના કારણે યુએસ ફરી એકવાર ચાઇના સાથે ટ્રેડ ડીલને લઈને વાર્તાલાપ કરવા તૈયાર થયું હતું. તો હવે ભારત માટે પણ, ભારત અને અમેરિકા વચ્ચે પણ ટ્રેડ ડીલને લઈને હવે સારા સંકેતો મળી રહ્યા છે. બ્રેન્ડન લિંચ આજે આવ્યા છે, આપણા જે ચીફ નેગોશિએટર રાજેશ અગ્રવાલ સાથે તેઓ વાતચીત કરશે અને અપેક્ષા રાખીએ કે બેઉ દેશો વચ્ચે ક્યાંક ટ્રેડ ડીલને લઈને એક સારામાં સારો મધ્યમાર્ગી રસ્તો નીકળે. અને આપને જણાવી દઈએ કે ક્વાડ દેશોની મિટિંગની યજમાની આ વર્ષના અંતમાં ભારત કરવા જઈ રહ્યું છે અને તેને લઈને પણ ડોનાલ્ડ ટ્રમ્પ આ વર્ષના અંતમાં ભારત આવી શકે છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો.
જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.